શું લોકતંત્રની મજાક ઉડાવી છે ભાજપે તમે ચૂંટણીઓ જીતી નથી શકતા તો ચૂંટણીઓ લડવામાં પણ તમારે નૈતિકતાએ ગુમાવી દેવાની છે બેફામ દારૂ મળતો હોય અને પહેલાં મેં કહ્યું હતું કે મેં દારૂ બેફામ અહીંયા ઉતારવામાં આવી રહ્યો છે રૂપિયા બેફામ મળતા હોય રૂપિયાની સોદેબાજી થઈ રહી છે અને મેં સાંભળ્યું છે અત્યારે કે દારૂમાં કાલે પોલીસમાં ફરિયાદ કરીને સો નંબર ઉપર ફરિયાદ કરીને આમ આદમી પાર્ટીની ટીમે પોલીસને બોલાવી હતી કે અહીંયા દારૂ પડ્યો છે કામ પોલીસનું હતું દારૂ આવો કે આવ્યો ક્યાંથી ખરે કરતો દારૂ જ્યાંથી મિત્રો ફટાફટ શેર કરજો બધા આજે ભાજપના એક એક આકાશ સુધી ખબર પડવી જોઈએ કે તમારી આ પોલીસની ને તમારી આ દાદાગીરી છે ને પોલીસને પણ કહેવા માંગુ છું કે

જેનું નલ કરવાનું લોકોએ લગભગ એવું કીધું મને મેસેજો મળ્યા હતા બધા ટીમોએ કે ભાઈ દારૂની ગાડીઓ ને ગાડીઓ ઉતારી છે ભાજપ પાસે રૂપિયા છે ભ્રષ્ટાચાર ના ઢગડો બંધ રૂપિયા છે પણ આપણને મિત્રો બધા શેર કરજો અને બીજું કે ઈ એટલું પૂરું ના થતા પોલીસ ને બોલાવીને આમ આદમી પાર્ટી રેડ કરે છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રેડ કરે છે પોલીસે ખરેખર આભાર માનવો જોઈએ ચૂંટણી પંચે આભાર માનવો જોઈએ ચૂંટણી પંચે આભાર લડવૈયાઓનું સન્માન કરવું જોઈએ કે ભાઈ નિષ્પક્ષ ચૂંટણી થવા માટે આમ આદમી પાર્ટીની ટીમે મજબૂતાઈથી મદદ કરી છે ત્યારે અત્યારે ઈ વાડી કહેવાથી ભાજપનો કોઈ આગેવાનની વાડી છે મેં સાંભળ્યું છે એના સગા સંબંધીની જ્યાં દારૂ ઉતરવામાં આવ્યું હતું પોલીસે દારૂ ક્યાંથી આવ્યો એની તપાસ નથી કરી કોણે મૂક્યો એની તપાસ નથી કરી અને આમ આદમી પાર્ટી ઉપર નિવેદનો બોલાવવા માટે દબાણ કરે છે મેં સાંભળ્યું છે કે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો રાજુ કરપડા જે અમારો કાઠી સમાજનો આગેવાન છે દલિત સમાજના આગેવાન છે અમારા અમૃતભાઈ મકવાણા કોડી સમાજના આગેવાન રાજુભાઈ સોલંકી આ બધા ઉપર તમે દબાણો કરવાની કોશિશ કરો છો આ સમાજ તમને મૂકશે પછી તમે એમ સમજો છો કે ભાજપ પણ આ સમાજોને દબાવી દેશે પાટીદાર સમાજના આગેવાનોને બોલાવવામાં આવે છે નિવેદનોના નામે તમે શું સમજો છો મારા ઉપર પણ આ જગ્યા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો મિત્રો હું એક ચારણ ગઢવી સમાજમાંથી આવું છું ખેડૂત સમાજમાંથી આવું છું માલધારી સમાજમાંથી આવું છું લેરિયા ઉપર હુમલો કરવામાં આવ્યો આજ હજી સુધી કોઈની ધરપકડ નથી કરવામાં આવી ત્યારે મારે પોલીસ સ્ટેશનમાં રાત્રે રહેવું પડ્યું હતું અને ત્યારે પોલીસે ફરિયાદી તીધી અને એમાંય મેં સાંભળ્યું છે કે ભાજપાના ઉમેદવારોના ક્યાંક કનેક્શન હતો હું તમામ સમાજોને વિનંતી કરું છું કે આ લુખાઓ ગુંડાઓને ચૂંટતા નહીં મહેરબાની કરીને શું મતી રહ્યા છો તમે આવી રીતે ચાલવાનું છે ભાજપનું દાદાગીરી અને તમે જુઓ રાજુ કરપડાને પોલીસની કાબલાન કાપલા ઉતર્યા છે એને પકડવા માટે અમૃતભાઈ મકવાડાને આ સ્થાયી શું રહ્યું છે ગોપાલભાઈ ભાઈ મજબૂતાઈથી તમને પ્રજાનો અવાજ ઉઠાવે છે એટલે તમારે જે જે અવાજ ઉઠાવે એમ ડરાવાની કોશિશ કરો છો પણ ડરવાના નથી પોલીસને પણ આજે ખબર પડશે કે આમ આદમી પાર્ટી એક એક આગેવાન ને કાર્ય કરતા શું ચીજ છે અને તમારે જવાબ આપવો પડશે કે દારૂ આવ્યો ક્યાંથી પોલીસે પણ પોલીસ ની જવાબદારી છે એસપી રેન્જાજી આજી ડીજીપી મેં ડીજીપી કાલે કહ્યું હતું આ ધંધો ક્યાં માંડ્યો છે ગુજરાત ને તમારે તમારે યુવાધન ને બરબાદ કરવાનો અને ખોટું એ એફઆઈઆર મેં તો સાંભળી છે લગભગ કઈક અરજી લીધી છે કે આમ આદમી પાર્ટી વાળા ઉપર આક્ષેપો કરો છો તમે અમારે આ કરવા હોત ને ધંધા તો મેં રાજનીતિ માં ન આવત મિત્રો વિસાવદરની જનતા ભેસાણની જનતા જુનાગઢની જનતા અને ગુજરાત આખાની જનતા જુએ આખું આખી ઘટના જુએ તમામ સમાજો જોયા સમાજના આગેવાનો મને ખબર છે ભાજપના દબાણ ઉપરથી સમાજના આગેવાનો પણ બિચારાને મજબૂરીએ કઈ કહેવું પડે છે બોલવું પડે છે એના સમાજમાં એ સમાજના આગેવાનો પણ જોઈ લે કે આપણા સમાજ ઉપર આજે તમે જુઓ નાના નાના કોળી સમાજના યુવાનો છે કાઠી સમાજ છે પટેલ સમાજ છે દલિત સમાજ છે એમના યુવાનોને પરેશાન કરવામાં આવે છે જઈ શું રહ્યું છે આ બિલકુલ ચલાવી લેવામાં નથી આવે ગોપાલભાઈ મજબૂતાથી એકલા લડે છે એને તમે હેરાન કરવાની કોશિશ કરો છો પરેશાન કરવાની કોશિશ કરો છો આ કતઈ ગુજરાતની જનતા ગુંડા તત્વો હોય લુખા તત્વ હોય અને પોલીસના આડમાં તમે જે ખેલ કરો છો ગુજરાતની જનતા ક્યારેય સ્વીકારવાની નથી ગુજરાતની જનતા હંમેશા વિકાસને પ્રાધાન્ય આપે છે ગુજરાતની જનતા તમામ સમાજોના ઉત્થાન માટે સન્માન માટે કામ કરે એના માટે ઉત્થાન માટે પ્રાધાન્ય આપે છે ગુજરાતની જનતા હંમેશા ખેડૂતો વંચિતો શોષિતોનો કામ કરે એના માટે ઉત્થાન માટે આપે તમે આ મંડળીઓના કૌભાંડો ન કરાત તમે આ ઇકોઝોન ન લાવત તમે ખેડૂતોને ભાવ આપી દેત ખેડૂતોનો દેવા માફ કરી દેત તો ધંધો જ ન થાક તમે ખેડૂતોના એપીએમસી માં બે પાંચ પાંચ હજાર રૂપિયા લઈને લૂંટ ચલાવો છો ને એની એના માટેનો આ આ લડાઈ છે ખેડૂતોની અને એટલા માટે પ્રજા સાથ નથી આપતી એટલે તમે હથકંડા અપનાવો છો પોલીસ તંત્ર કરે છે શું બહુ દુઃખદ કહેવાય મારા માટે કે લોકતંત્રની હત્યા થઈ રહી હોય ખુલેઆમ તો મિત્રો મારે સૌને વિનંતી છે કે દરેક સમાજના યુવાનોને ખૂબ મજબૂતાઈથી वैष्णव जन तो तेने कहिए जे पीर पराई